બહુ હું તો ને રાતે નીંદર નથી આવતી મારા ભાઈને? કા કોઈ પૈરી આવી હતી રાત્રે સપનામાં? હમ દાતન કર લેજો ને જટ કરજે પાછો, આજે બહુ મોડું થઈ ગયું. તું હૂતો રહ્યો ને એમાં મેં વળી મોડી નીંદર આવી હશે કરીને ઉઠાડ્યો નહીં મારા ભાઈને. નિશાળમાં મજા તો આવે છે ને તને?
દુનિયાની.
ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય. આવી ગયા બટા? કાં જ બે મોડું કર્યું?
મેં તો કીધું જ તું સીધા નિશાળે જ જાય, પણ વિઠ્ઠલ માન્યો જ નહીં.